નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મે મહિનાની જે મિત્રો નવી રેશન કાર્ડ યાદી છે તે મિત્રો જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ રેશન કાર્ડ યાદી છે મિત્રો, નવી રેશન કાર્ડ યાદી છે તે મિત્રો તમારે ઘરે બેઠા કેવી રીતે ચેક કરવી, રેશન કાર્ડની અંદર કેટલા નામ છે, તો મિત્રો તેની અંદર સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારે રેશન કાર્ડની અંદર કેટલા સભ્યોના નામ છે અને કેટલાના નથી, બરોબર? તો તે તમે ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકો. જે આ રેશન કાર્ડ યાદી આવે છે તે મિત્રો તમે ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકો. જો તમે કોઈપણ સભ્યોના નામ એડ કરેલા હોય, બરોબર, એટલે કે ઉમેર્યા હોય, ટૂંક સમયની અંદર ઉમેર્યા હોય, તો તેનું નામ ચડી ગયું કે નહીં તે મિત્રો તમારે ઘરે બેઠા ચેક પણ કરી શકો છો. તે કેવી રીતે ચેક કરવું તે મિત્રો હું તમને આજના વિડીયોમાં વાત કરવાનો છું. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી તમે ક્યાંય પણ અટકાયા વગર મિત્રો તમે તમારી યાદી ચેક કરી શકો, તમારું નામ ઉમેર્યું કે નથી ઉમેર્યું, અથવા તો મિત્રો રેશન કાર્ડમાંથી તમે નામ દૂર કરેલું હોય, કાઢી નાખેલું હોય તો પણ મિત્રો તમારી નવી યાદી આવે છે, બરોબર? તો નામ દૂર થયું કે નહીં તે તમારે કેવી રીતે ચેક કરવું તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને મળી જશે. જો મિત્રો તમે વિડીયોને સ્કીપ કરશો અને મિત્રો એકાદું સ્ટેપ ભૂલાઈ જશે, બરોબર, તો મિત્રો તમને આ રેશન કાર્ડ યાદી નહીં મળે, બરોબર? એટલા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર મિત્રો તમારે જોવાનો છે. તો મિત્રો કેવી રીતે યાદી ચેક કરવી તેની મિત્રો સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો તમારે સૌથી પહેલાં કોઈપણ બ્રાઉઝર અથવા તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. કોઈપણ બ્રાઉઝર ઓપન કર્યા બાદ મિત્રો અહીંયા તમારે સર્ચ કરવાનું છે આઈપીડીએસ, બરોબર? અહીંયા તમને જોવા મળે છે આઈપીડીએસ, મિત્રો તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા તમને પેલી વેબસાઇટ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આઈપીડીએસની પેલી વેબસાઇટ તમને જોવા મળશે. ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે, તે તમારે ઓપન કરવાની છે. ત્યાં મિત્રો તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે વેબસાઇટ ઓપન થઈ જશે, ખુલી જશે. ત્યારબાદ મિત્રો તમારે થોડું નીચે સ્ક્રોલ કરીને જવાનું છે અને અહીંયા તમને ત્રીજો ઓપ્શન એક જોવા મળશે એનએફએસએ, એનએફએસએ રેશન, બરોબર? ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્રીજા ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્રીજા ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને એક નવું પેજ જોવા મળશે. આ પેજની અંદર મિત્રો સૌથી પહેલાં તમને અહીંયા યર સિલેક્ટ કરવાના આવશે, બરોબર, એટલે કે વર્ષ. ત્યારબાદ મિત્રો તમારે મહિનો એટલે કે મંથ, આ બંને મિત્રો સિલેક્ટ કરેલું આવશે. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા ખાલી મિત્રો કેપ્સા કોડ અહીંયા દાખલ કરવાના છે, બરોબર? કેપ્સા કોડ ખાલી દાખલ કરવાના છે અને ત્યારબાદ મિત્રો અહીંયા ગો બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો આટલું તમારે કરવાનું છે. તો મિત્રો ચાલો હું સૌથી પહેલાં કેપ્સા કોડ નાખી દઉં અને ત્યારબાદ મિત્રો ગો બટન પર ક્લિક કરી દઉં. તો સૌથી પહેલાં આપણે કેપ્સા કોડ દાખલ કરવાના છે. કેપ્સા કોડ દાખલ કર્યા બાદ મિત્રો અહીંયા તમારે ગો બટન પર ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે ગો બટન પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારી પાસે લિસ્ટ ખુલશે. આ લિસ્ટની અંદર મિત્રો તમે જોશો એટલે મિત્રો અહીંયા તમને જોવા મળશે ખાલી જિલ્લાના નામ જોવા મળશે, બરોબર. આમાંથી મિત્રો તમારે જે જિલ્લો હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. દાખલા તરીકે મિત્રો હું અત્યારે કોઈ પણ મિત્રો જિલ્લો અહીંયા સિલેક્ટ કરી લઉં. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે ફરીવાર એક નવું પેજ ખુલશે અને આ પેજની અંદર મિત્રો તમને જોવા મળશે તાલુકાના નામ, બરોબર. તાલુકા વાઇઝ યાદી તમને જોવા મળશે. તો મિત્રો આ તાલુકા વાઇઝ યાદી તમને જોવા મળશે અને આ તાલુકામાંથી તમારે જે તાલુકો લાગુ પડતો હોય તે મિત્રો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનો છે, બરોબર. આજે મિત્રો દુધિયા અક્ષરે અક્ષર લખેલા છે, બરોબર, તાલુકાનું નામ લખેલું છે, ત્યાં ઉપર તમારે ક્લિક કરવાનું છે. તાલુકાના નામ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારી પાસે અહીંયા ગામની યાદી આવી જશે. તમારા તાલુકાની અંદર જેટલા ગામના નામ હશે તે તમામ ગામના નામ અહીંયા તમને જોવા મળશે, બરોબર, જે અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો આ તમામ ગામના નામ છે, બરોબર, અહીંયા તમને તમામ ગામના નામ જોવા મળશે અને આ ગામના નામ છે તેની સામે મિત્રો અહીંયા તમને તમારા ગામની અંદર મિત્રો કુલ કેટલા રેશન કાર્ડ છે, બરોબર, તે અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા ઉપરની સાઈડ તમને કેટેગરી વાઇઝ મિત્રો રેશન કાર્ડના નામ પણ જોવા મળશે, બરોબર. જે તમારું રેશન કાર્ડ હોય તેની નીચે તમારે ક્લિક કરવાનું છે. દાખલા તરીકે મિત્રો તમારું રેશન કાર્ડ એ વાય હોય, બરોબર, તો આમાંથી તમારે કોઈ પણ મિત્રો તમારું ગામનું નામ હોય તેની સામે જે આંકડો હોય ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અથવા તો એપીએલ રેશન કાર્ડ હોય તો આ જે મિત્રો આંકડા તમને જોવા મળે છે તેમાં તમારે ક્લિક કરવાનું છે. તમારા ગામની સામે જે આંકડો હોય તે તમારે ક્લિક કરવાનું છે. આવી રીતે મિત્રો આમાં તમામમાંથી તમારે ચેક કરવાનું છે. દાખલા તરીકે મિત્રો હું કોઈ પણ અહીંયાથી લઈ લઉં, બરોબર. તો મિત્રો મેં અહીંયા કોઈ પણ ગામનું નામ સિલેક્ટ કરી દીધું છે, બરોબર. તો આ ગામની અંદર મિત્રો કુલ કેટલા રેશન કાર્ડ છે, બરોબર, રેશન કાર્ડ છે, બરોબર, તે મિત્રો તમામના નામ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો અહીંયાથી તમારું નામ ચેક કરવાનું છે અને તમારું નામ મળી જાય ત્યારબાદ મિત્રો તમને અહીંયા આગળ જે મિત્રો રેશન કાર્ડ નંબર જોવા મળે છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. દાખલા તરીકે હું કોઈ પણ અત્યારે લઈ લઉં. ત્યારબાદ મિત્રો અહીંયા તમને તમારા રેશન કાર્ડની અંદર જેટલાના નામ હશે, બરોબર, તે અહીંયા તમને જોવા મળશે, બરોબર, અહીંયા તમને જોવા મળશે, બરોબર. આ રેશન કાર્ડની અંદર એક નામ છે એટલે અહીંયા એક તમને જોવા મળે છે. તો મિત્રો આવી રીતે જેટલા તમારા નામ હશે, બરોબર, સભ્યો હશે બે ત્રણ ચાર જેટલા સભ્યો હશે તેમના તમામના નામ અહીંયા જોવા મળશે, બરોબર. અત્યારે હાલમાં કેટલા નામ છે તે અહીંયા તમને જોવા મળશે. જો મિત્રો રેશન કાર્ડમાંથી નામ દૂર કર્યું છે તો પણ મિત્રો અહીંયા તમને જોવા મળશે અને જો તમે નામ એડ કર્યું છે, બરોબર, તો પણ મિત્રો તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો આવી રીતે તમે સહેલાઈથી રેશન કાર્ડ યાદીમાં કેટલાના નામ છે, બરોબર, તે તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.